ત્રણસો પાંસઠ દિવસ રાત્રે બાર વાગે રાત્રે બાર વાગે સ્ટ્રીટ ચાલુ થાય છે અને બપોરે બે વાગ્યા સુધી, બીજા દિવસે બપોરે બે વાગ્યા સુધી તમને અહીં આલુપુરી મળી જશે, તમને અહીં ખાવસા મળી જશે, તમને અહીં કટલેસ મળી જશે, તમને અહીં સમોસા મળી જશે. કન્ટિન્યુ. આ જો બીજા લોકો કેમ તા કસ્ટમર છે એ?
Regular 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 customer.
Regular.
Regular customer.
રાત્રે ભૂખ લાગી તમને?
હા, રાતે અમે એમાં એવું હતું કે એક દિવસ અમે રેન્ડમલી ફ્રેન્ડ લોકો અહીંયાથી જતા હતા અને અમને દેખાય આ આલુપુરી કે ભાઈ આલુપુરી મળે છે એમ.
હા. હા હા. હા રાતે બે વાગે?
એટલે રાતે લગભગ એક વાગ્યાનો ટાઈમ હતો. એટલે અમે ઊભા રહીએ કે ચાલો ચેક તો કરીએ કેવી છે એમ, ટેસ્ટ કરવા માટે.
હા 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 હા
તો મજા આવી. હું જેટલા તમારા વ્યુઅર્સ છે એટલાને હું સજેસ્ટ કરીશ કે એકવાર અહીંયા આવીને ટેસ્ટ કરવા જેવી છે. તમે
સ્વિગી અને ઝોમેટો પર રાત્રે તમને રાત્રે બાર વાગ્યાથી લઈને બપોરે બે વાગ્યા સુધી સ્વિગી અને ઝોમેટો પર પણ તમને મળી જવાનું છે.
અંદર ઓવન છે એટલે મેગી.
જો તમારો કોઈ મિત્ર આલુપુરી માટે અપાર પ્રેમ ધરાવતો હોય ને, તો પહેલા રીલ એને સેન્ડ કરી નાખો. જો પરફેક્ટ લોકેશનની વાત કરું તો રાંદેરમાં આવેલી છે સોના હોટલ. સોના હોટલની પરફેક્ટ બાજુમાં આવેલી છે એક ગલી. એ ગલીમાં તમે અંદર જશો તો તમને દેખાઈ જશે સાઈનાથ લાઈવ આલુ પૂરી. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન પણ મંગાવી શકો છો અને અડધી રાત્રે પણ તમે આલુપુરી ખાઈ શકો છો.